આજે છોટાઉદેપુર નગરમાં આવેલા એસબીઆઈ બેંક પાસે મારુતિ વાનમાં આગ લાગી હતી. ચાલુ કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ થયો હતો. જોકે સદનસીબે કાર ચાલક અને તેમની પત્નીનો આબાદ બચાવ થયો હતો. ગાડીમાંથી ધુમાડો નીકળતા જ વૃદ્ધ દંપતી ગાડીમાંથી ઉતર્યા હતા. કારમાં ખાલી ગેસનો બોટલ હતો. છોટાઉદેપુર સ્ટેટ બેંક પાસે એક મારુતિ વાનમાં અચાનક આગ લાગી હતી. આગમાં ગાડી બળીને ખાખ થઈ હતી. આ આગમાં ગાડીમાં સવાર દંપતી સમય સૂચકતા વાપરીને ગાડીમાંથી ઉતરી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. જ્યારે ફાયર ફાઇટર દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. એ વેળાએ અચાનક સળગતી કાર ઓલવતી વેળાએ બાટલો ફાટ્યો હતો.
આજ રોજ સવારના અગિયારને સત્યાવીસ કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં એસબીઆઈ બેંક પાસે એક વાનમાં આગ લાગી છે તેવી જાણ થતાં ઘટના સ્થળ પર આવી ફાયર ફાઇટિંગ કરી આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી. ગાડીમાં સવાર હસબન્ડ વાઈફ હતા, એ સેફલી બહાર ઉતરી ગયા હતા. આગ લાગવાનું કારણ પ્રાથમિક સ્તરે શોર્ટ સર્કિટ હોઈ શકે, બાકી પેટ્રોલ પેટ્રોલ વાન હતી એટલે પ્રાથમિક તપાસમાં ખબર પડશે.